ચાલી રહ્યું છે અત્યારે દુનિયામાં, જ્યારે માણસો જાનવરોની જેમ વર્તન કરે છે અને જાનવરો માણસોની જેમ. અત્યારે પતિ પત્નીના ઝઘડામાં એકબીજાના ખૂન થઈ જવા કોઈ નવી વાત નથી. આપણે ઘણા કિસ્સા સાંભળ્યા છે જ્યાં પત્નીએ પોતાના પતિને પહાડ પરથી નીચે ફેંકી દીધો, ડ્રમમાં મારી નાખ્યા અને કોઈને ફ્રીજમાં કાપીને મૂકી દેવામાં આવ્યા. આવા બધા કિસ્સા સાંભળ્યા પછી આજે એક હાથીની વાર્તા હું લઈને આવ્યો છું, જેણે પોતાની જિંદગી પોતાના પ્રેમ પાછળ એને દુશ્વાર કરી નાખી, પોતાની જાતને મૃત્યુને ભેટી ગયા. તો વાત છે 1998ની, જ્યારે આપણા પ્રેસિડેન્ટ ડૉક્ટર શંકર દયાલ શર્મા એ સરકારી વિઝિટ દરમિયાન ઝિમ્બાબ્વે ગયા હતા. ત્યાંથી તેમને તેમના સન્માન અને શાનમાં એક આફ્રિકન હાથીનું બચ્ચું જે 2 વર્ષનું હતું તે તેમને ભેટમાં આપવામાં આવ્યું. હવે વાત આગળ વધી ત્યારે જ્યારે તે લોકોએ ફરીથી વિચાર કર્યો કે એક આફ્રિકન હાથી એશિયામાં અને એ પણ ઇન્ડિયામાં ત્યાંના હાથીઓ સાથે શું મોટો થઈ શકશે? તો એના ઉપાયમાં એ લોકોએ એની સાથે એક માદા બચ્ચું પણ ભેટમાં આપ્યું. જ્યારે 1998માં આ બે બચ્ચાઓને સરકાર દિલ્હીમાં લાવી ત્યારે તેમને દિલ્હીના ઝૂમાં રાખવામાં આવ્યા અને બંને બચ્ચાનું નામકરણ કરવામાં આવ્યું, જેમાં નર બચ્ચાનું નામ પ્રેસિડેન્ટના નામ ઉપર શંકર પાડવામાં આવ્યું અને માદા બચ્ચાનું નામ ઝિમ્બાબ્વેના એમ્બેસિડર ના વાઇફ, જેનું નામ હતું બંબઈ, તેનું નામ આપવામાં આવ્યું બંબઈ. હવે અહીંયા સુધી બધું ઓકે હતું. જ્યારે બાળકો મોટા થઈ રહ્યા હતા, હાથીના બચ્ચાઓ મોટા થતી વખતે પોતાની માસુમિયત બતાવી રહ્યા હતા, ઝૂમાં પોતાની રમત ગમતથી લોકોની ચાહના મેળવી રહ્યા હતા. ઝૂમાં પણ લોકોનો અવરો જવરો વધી રહ્યો હતો. પબ્લિક વચ્ચે આ બંનેની જોડી ઘણી ફેમસ થઈ હતી, ઘણી લોકપ્રિય થઈ હતી. પબ્લિક તેમને જોવા માટે વારંવાર આવતું હતું. તેમની માસુમિયત, તેમની રમત બધું જોવા માટે પબ્લિક ત્યાં આવતું હતું. પણ તકલીફ પડી ત્યાર આ બધું જે હતું એ ચાલી રહ્યું હતું. છેલ્લા 3-4 વર્ષથી સરસ બે બાળકો મોટા થઈ રહ્યા હતા, સાથે રમી રહ્યા હતા. પણ 2005 એ એક દુઃખદ સમય છે જ્યારે બંબૈયા પોતાની આંતરિક પીડાઓમાં પીડાઈ રહી હતી. ઝૂ તરફથી ડોક્ટરો એની તપાસ કરી રહ્યા હતા, પણ બંબૈયાને કોઈ પોતાના નજીવી રોગના કારણે તે મોતને ભેટી ગયા. હવે તેનો પાર્ટનર શંકર, જે ત્યારે ખૂબ જ નાની ઉંમર કહેવાય, કારણ કે હાથીઓની ઉંમર પણ 60-70 વર્ષની હોય છે અને 5 વર્ષના બાળક પ્રમાણે જો આપણે હાથીને જોઈએ તો એ પણ નાનું બાળક જ છે.
શંકર નામનો હાથી જે ત્યારે અમુક સમય માટે એણે ખોરાક લેવાનું બંધ કરી દીધો, રમત ગમત બંધ કરી દીધી, પોતાની જગ્યાએ બેસી રહેવું, એક જગ્યાએ પડ્યું રહેવું, આ એની દિનચર્યા થઈ ગઈ હતી. ત્યાંના જૂના સ્ટાફે વિચાર્યું કે બંબૈયાની મોત પછી શંકરને આઘાત લાગ્યો હશે, જે થોડા સમય પછી શંકર જાતે જ રિકવર થઈ જશે. ત્યારબાદ તેને મેડિકેશન પણ આપવામાં આવ્યું. મેડિકેશન આપતી વખતે ડૉક્ટરોને એવું લાગ્યું કે જો આ હાથી એકલો રહેશે તો તે 100% મોતને ભેટે. ડૉક્ટરો અને ઝૂ ઓથોરિટી દ્વારા એક નિર્ણય લેવામાં આવ્યો, જેમાં શંકર નામના હાથીને એકલો રાખવામાં આગળ તે બહુ ખરાબ પરિસ્થિતિમાં જઈ શકે છે, જેના કારણે તેને એશિયાઈ હાથીઓના ટોળા વચ્ચે મૂકવામાં આવ્યો. પણ આ ટોળામાં એશિયાઈ હાથીઓ દ્વારા શંકરને એક્સેપ્ટ કરવામાં ના આવ્યો અને શંકર જાતે પોતાની માનસિક પરિસ્થિતિના કારણે એ લોકો સાથે વધારે ઘુલી મિલી ના શક્યો. ત્યારબાદ તેની એકલતાના કારણે તે એટલો ડિપ્રેસ હતો કે તેનામાં ગુસ્સો ઉત્પન્ન થવા માંડ્યો. જ્યારે 5થી 7 વર્ષના હાથીની અંદર આટલો ગુસ્સો જોવો એ ઘણી અજાયબીની વાત કહેવાય. ગુસ્સો વધતો ગયો, જેના કારણે તેને અલગ એક સેલમાં રાખવામાં આવ્યો. હવે એ સેલમાં એના ઉત્પાત એટલા બધા વધી ગયા કે તેને સાંકળોથી બાંધવામાં આવ્યો. હવે નાના એવા હાથીના બચ્ચાને સાંકળોથી બાંધવો, એક સેલમાં રાખવો, જ્યારે એ પોતે પોતાની એકલતાથી લડી રહ્યો છે, પહેલા એ એના પાર્ટનરને યાદ કરી રહ્યો છે. આ બધી સિચ્યુએશન સાથે સાથે વધતી ગઈ, એની ઉત્પાત વધતો ગયો. ત્યારબાદ તેના સેલની ફરતે ફેન્સિંગ કરવામાં આવ્યું, જેના કારણે જે પોતાની જાતને અને બીજા કોઈ પ્રાણીને હાર્મ ના પહોંચાડી શકે તે માટે એ ફેન્સિંગમાં કરંટ પણ રાખવામાં આવ્યો. આ બધી ચર્ચાઓ થઈ રહી હતી. પ્રાણીઓના જે લવર હોય, એનિમલ લવર જેને આપણે કહીએ છીએ, એ લોકોની નજર આની ઉપર પડી, શંકર નામના હાથી પર. જ્યારે આ નજર પડી, પબ્લિકે તપાસ કરી, એના પાછળની સ્ટોરી જાણી કે આ આફ્રિકન હાથીની આ દશા કઈ રીતે થઈ. જ્યારે એની સ્ટોરી જાણી ત્યારે લોકો હાઈકોર્ટ સુધી પણ પહોંચી ગયા, અપીલો કરી કે આને છોડાવો, કે આના પાછળ કંઈક પગલાં કરો, પણ જેનું કોઈ પરિણામ આવ્યું નહીં. હવે આ અપીલો અને લાઇમલાઇટમાં આવતા આ ન્યૂઝ ઇન્ટરનેશનલ બની ગઈ. ત્યારે વર્લ્ડ ઝૂ ઓથોરિટી, જેને વર્લ્ડ ઝૂ ઓર્ગેનાઇઝેશન પણ કહેવામાં આવે છે, જે દુનિયામાં ચાલતા દરેક ઝૂનો એક બોસ કહીએ તો પણ ચાલે, જેની નજર આના પર પડી. તેણે ઇન્ડિયાના દિલ્હી ખાતે રહેલા ઝૂને એક ચેતવણી આપી કે જે આ પરિસ્થિતિ બની રહી છે દક્ષિણ આફ્રિકાના હાથી સાથે, તેનો એક રિપોર્ટ રજૂ કર્યો. જ્યારે રિપોર્ટ મળ્યા બાદ વર્લ્ડ ઝૂ ઓર્ગેનાઇઝેશને આમને સામે જવાબ આપવામાં કીધું કે જે આ પરિસ્થિતિ જે બની રહી છે, જે બની ચૂકી છે, જેમાં એક માદા હાથીની મોત થયું અને જે આ નર હાથી છે શંકર, એની જે અત્યારે પરિસ્થિતિ હાલની છે, જે એના સ્વભાવના કારણે છે, તે બનવામાં મેન ભૂલ ઝૂ ઓથોરિટીની છે. જ્યારે બંબૈયાની મૃત્યુ થઈ ત્યારબાદ કોઈ બીજી માદા હાથીનું કેમ લાવવામાં ના આવ્યા ઝિમ્બાબ્વેમાં? આ રિપોર્ટો અને જવાબો પછી વર્લ્ડ ઝૂ ઓર્ગેનાઇઝેશને દિલ્હીના ઝૂને પોતાની ઓર્ગેનાઇઝેશનમાંથી બેન કર્યો. જ્યાં ત્યારબાદ દિલ્હીનું ઝૂ કોઈ પણ જાતની બેઠકમાં નહીં બેસી શકે આ લોકો સાથે, કે એ ઓર્ગેનાઇઝેશનના અંડરમાં જે પ્રાણીઓની આપલે થાય છે એ પણ નહીં કરી શકે. આ બધી જગ્યાએથી હટાવ્યા બાદ અને મુદ્દો આટલો વિકરાળ બન્યા બાદ સરકાર અને ઇન્ડિયાના એન્વાયરમેન્ટલ મિનિસ્ટર એના રક્ષણમાં સામે આવ્યા. તેઓ પોતે જાતે 3 દિવસ ઝૂની મુલાકાત લીધી, જે સેલમાં શંકરને રાખવામાં આવે છે એની મુલાકાત લીધી. તેમણે જોયું, જાણ્યું, સમજ્યું, મેડિકલ રિપોર્ટ જોયા. ત્યારબાદ તેમણે નિર્ણય લીધો કે આપણે શંકરને આ રીતે બાંધી નહીં રાખવો જોઈએ, શંકરને મુક્ત કરી દેવો જોઈએ. એટલે તેમને શંકરને ઝાડમાંથી છોડાવ્યો, તેને મુક્ત સેલમાં આઝાદ રાખવામાં આવ્યો, જે એક પ્રકારની વાત જ હતી એવું મને લાગે છે. ત્યારબાદ પણ એના સાકર સાથેના video વાયરલ થાય છે. હવે આ બધું થયા બાદ આ બધા ઘટનાઓની વચ્ચે એક સારી ઘટના પણ હતી, જ્યારે શંકરની સાથે એક મહિલા એટલે એક માદા હાથણીને મૂકવામાં આવી, જેની ઉંમર શંકર કરતા ઘણી બધી વધારે હતી, પણ જોવા જઈએ તો શંકર ત્યારે બાળક જ હતું. તે હથણીએ અને શંકર વચ્ચે એક માતા અને બેટા વચ્ચેનો સંબંધ બંધાયો. તે એકબીજાની સાથે રમવા માંડ્યા. શંકરનો સ્વભાવમાં પણ સુધારો આવ્યો. આ બધી ઘટનાઓ થઈ રહી હતી ત્યારે શંકરના સ્વભાવમાં ઘણો બધો સુધારો જોવા માંડ્યો. પણ અચાનક શું થયું કે લક્ષ્મી નામની હથણીને એ ઝૂએ ત્યાંથી બદલી કરી દીધી, કે ત્યાંથી તેને કોઈ બીજા ઝૂમાં મોકલવામાં આવી. એનું કારણ શું હતું એ તો આપણને હજી સુધી ખબર નથી.
એ થયા બાદ શંકરની પરિસ્થિતિ બહુ જ વિકટ બની ગઈ. પહેલાં તો એને ખાલી એની દોસ્ત બંબઈનું જ એક પરિતાપ હતો કે એ એની દોસ્ત એને છોડીને જતી રહી. પછી એની માતા સ્વરૂપે જે લક્ષ્મી હથની હતી એ પણ એને છોડીને જતી રહી. આ દુઃખમાં શંકર બહુ જ વિકરાળ થઈ ગયો. તેની કન્ડિશન ઘણી ખરાબ થતી ગઈ. ધીમે ધીમે તે પોતાની જાતને ભૂલી ગયો. ગુસ્સામાં કોઈની સામે ના જુએ, પણ પોતાના સ્ટાફ સાથે પણ સરખી રીતે વ્યવહાર ના કરે. જે એને સાર સંભાળ કરવાવાળા છે એની પણ કમ્પ્લેનો આવે. ત્યારબાદ એને ફરીથી સાંકળોમાં કેદ કરવામાં આવ્યો. હવે વાત છે 17 સપ્ટેમ્બર. 17 સપ્ટેમ્બરના દિવસે 2025ના દિવસે સાંજે 7 વાગે જે ઝૂ ઓથોરિટી તરફથી જે માણસ મૂકવામાં આવ્યો હતો એણે જોયું કે શંકર જે સામાન્ય પ્રમાણે જે ખોરાક લે છે એટલો ખોરાક નથી લેતો અને એને ઉપરથી લૂઝ મોશન પણ ચાલુ થઈ ગયા છે. તો ડૉક્ટરોની તપાસ કરવામાં આવી. ડૉક્ટરોની તપાસ 2 દિવસ સુધી ચાલી. 19 સપ્ટેમ્બરના રોજ સાંજે 7:45 શંકર જ્યારે ઊભો હતો પોતાની સાંકળો સાથે ત્યારે અચાનક પડી ગયો. પડી ગયા બાદ 8 વાગ્યા આજુબાજુ તેને ડેથ જાહેર કરવામાં આવ્યો ડૉક્ટરો દ્વારા. હવે જ્યારે એને ડેથ જાહેર કરવામાં આવ્યો ત્યારે સૌથી મોટી વિકરાળ પરિસ્થિતિ તો ઝૂ અને સરકાર ઉપર હતી કે એક તો પહેલેથી આ ઝૂનું નામ ખરાબ હતું, આ શંકરના કારણે જે દુનિયામાં જે આખા ઝૂનું જે નામ ખરાબ થયું એ, અને જે મીડિયા અને પબ્લિકનો રોષ હતો, પબ્લિક હાઈકોર્ટ સુધી પહોંચી ગઈ કે અપીલ કરી હાઈકોર્ટમાં કે આ થયું, આની પાછળ તમે નિષ્પક્ષ જાંચ કરો. હવે જાંચના રિપોર્ટ તો શું આવે તો આપણને ખ્યાલ નથી કે આગળ ભવિષ્યમાં આવશે તો આપણે ફરી એક video બનાવીશું આના પાછળ. પણ આ થયું એના પાછળના કારણો મેં તમને કીધા કે જેમ કોઈ પ્રેમી પોતાની પ્રેમિકાના મરવા બાદ જે પરિસ્થિતિમાંથી પસાર થયો હોય એના કરતાં વિકટ પરિસ્થિતિમાં આ શંકર નામના હાથીએ પોતાની જિંદગી ગુમાવી. સામાન્યપણે હાથીઓની ઉંમર 60થી 70 વર્ષની હોય છે અને આપણે જોવા જઈએ તો શંકરની મૃત્યુ થઈ ત્યારે લગભગ એની ઉંમર 29 વર્ષ હતી. પોતાની જીવનકાળના અડધા જ ભાગમાં તેણે પોતાનો દેહ ત્યાગી દીધો. આ થવું શું જરૂરી હતું? શું આમાં સરકારની કે ઝૂ ઓથોરિટીની લાપરવાહીના કારણો સાચા હશે? શું લાગે છે તમને? કોમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો.
તો આ શંકરના મૃત્યુ પહેલા સરકાર દ્વારા એવું જણાવવામાં આવે છે કે શંકર જ્યારે જીવતો હતો ત્યારે સરકારે ઝિમ્બાબ્વેને અપીલ કરી હતી કે તેઓ શંકરની સાથે એના કમ્પેટેબલ તરીકે કોઈ બીજો એક હાથી મોકલે કે માદા હાથી એક આપે. પણ જ્યારે આ વર્લ્ડ ઝૂ ઓર્ગેનાઇઝેશને જે દિલ્હી પર બેન્ડ લગાવ્યો હતો, એટલે ઝિમ્બાબ્વેની સરકારે પણ આપણી સરકાર સાથે કોઈ એટલો વધારે પડતો રસ દાખવ્યો નહીં. આ વાતો અને ચર્ચાઓ બધી પેપર પર જ રહી ગઈ, પણ તેનું જે પરિણામ આવ્યું એ ભોગવવું શંકર છે. શંકર આમ જોવા જઈએ એક હાથી જ છે, પણ એણે દુનિયાને એવી શીખ આપી કે જ્યારે એક નાનકડા એવા ઝઘડા પાછળ લોકો પોતાના પતિ પતિ પત્નીને મારી નાખે છે, પોતાના મા બાપ સુધી હત્યાઓ કરવા તૈયાર થઈ જાય છે, તો આ હાથી આપણા કરતા શું ખોટા? જેણે પોતાની જિંદગી તો પતાવી જ દીધી, પણ એક આખા વિયોગમાં પોતાની જિંદગી કાઢી નાખી. એક જે હાથી 2 વર્ષની ઉંમરમાં ઇન્ડિયામાં લાવવામાં આવ્યો, એ પણ આપણા પ્રેસિડેન્ટના ભેટ સ્વરૂપે, એ ગર્વની વાત હતી એ ટાઈમે. પણ જ્યારે એની એની પાછળની જિંદગી કાઢી, જે એક કોઈ ખૂંખાર કેદીને કેમ કેદ કરીને રાખવામાં આવે, એ રીતે એણે એની જિંદગી કાઢી નાખી આખી. હવે આના પરથી આપણે શીખ લેવી જ જોઈએ. હવે આપણે આ ઝૂ ઉપર લાગતા આરોપોની વાત કરીએ. એવું નથી કે આ પ્રથમવાર બન્યું છે કે આગળ બન્યું નથી, એવું કંઈ નથી. આ ઝૂ ઉપર વારંવાર આરોપો લાગ્યા છે. ત્યાં આરોપો એવા હોય છે કે પ્રાણીઓની સરખી દેખરેખ રાખવામાં નથી આવતી. અને એની સામે આપણે જોવા જઈએ તો ઝૂને જેટલું ફંડ મળે છે એટલું તો સામાન્ય માણસના ભાગમાં નથી આવતું કે કોઈ સામાન્ય ઓર્ગેનાઇઝેશનના હાથમાં નથી આવતું. હવે એક ઝૂને તમે વિચારી શકો છો, 20થી 40 કરોડ રૂપિયાનું બજેટ ડાયરેક્ટ સરકાર દ્વારા આપવામાં આવે છે. તેના સિવાય ત્યાં આવતા જે પ્રેક્ષકો છે, જે લોકો છે, જે ત્યાં વિઝિટ માટે આવે છે, ત્યાંની એન્ટ્રી ફી આપે છે, ત્યાં પાર્કિંગ ચાર્જ આપે છે, આ બધી કમાણી તો અલગ. 10 વર્ષનું બજેટ તમે વિચારી શકો, 180 કરોડ રૂપિયા એક ઝૂને ફાળવવામાં આવ્યા છે. હવે આ બજેટ તમે જુઓ, 17-18માં, 2017થી 18ની વચ્ચે જે એનું બજેટ હતું 41 કરોડ રૂપિયા હતું. 18થી 19માં એને 23 કરોડ રૂપિયા, 19થી 20માં એનું 23 કરોડ રૂપિયા બજેટ હતું. હવે આટલા ફંડ્સ જો મળતા હોય તો એ ફંડનો મેન ઉપયોગ શું હોવો જોઈએ? પ્રાણીઓ પાછળ જ હોવો જોઈએ ને.
તો તમે વિચારી શકો કે એવરેજ તમે કાઢો ને તો પણ એકાદ કરોડ રૂપિયા લગભગ ખર્ચો થવો જોઈએ એમના ડૉક્ટર મેડિકલ કે પાછળ. હવે આપણે એટલા નિષ્ણાંત તો છીએ નહીં કે પરફેક્ટ આંકડો આપણે કાઢી શકીએ, પણ તમે વિચારો, છેલ્લા વર્ષે ત્યાંના જે પ્રાણીઓ પાછળ જે ખર્ચો કરવામાં આવ્યો ડૉક્ટરની લાઈનમાં, જે મેડિકેશનમાં આપણે કહીએ તો 8 લાખ રૂપિયા માત્ર. હવે આ બેદરકારી નથી તો બીજું શું છે? આવી શંકરને બંબઈની બીજી સ્ટોરીઓ પણ આપણને જાણવા મળે, એમાં કોઈ બીજું આશ્ચર્યનો સવાલ જ નથી. હવે હું તમને હાથીની જાણકારી આપું. હાથીમાં દુનિયામાં બે પ્રજાતિ છે, મુખ્ય પ્રજાતિ જે કહેવાય, એક એશિયન અને એક આફ્રિકન. હવે એ બંનેમાં આફ્રિકન નામ જે પ્રજાતિ છે એ વધારે પ્રમાણમાં સરસ માનવામાં આવે, જેને શ્રેષ્ઠ કહેવામાં આવે એ પ્રજાતિ આફ્રિકન છે. અને એશિયામાં જે દેશોમાં એ જોવા મળે છે, ભારત, શ્રીલંકા, નેપાળ, થાઈલેન્ડ, અફઘાનિસ્તાન અને મ્યાનમાર, આટલા દેશોમાં આપણે એશિયામાં હાથી જોવા મળે છે. હવે ઇન્ડિયાની વાત કરીએ તો ઇન્ડિયામાં 27,000થી 30,000 હાથીની વસ્તી ગણાય છે, જે કર્ણાટકમાં 6,000 છે, આસામમાં 5,700 છે, કેરળમાં 3,000 અને તમિલનાડુમાં 2,000. હવે દુનિયાની વાત કરીએ આપણે તો આફ્રિકાના હાથીની સંખ્યા 4 લાખ આજુબાજુ છે અને એશિયાના હાથીની જે ટોટલ ગણતરી આપણે કરવા જઈએ તો લગભગ 50,000 આજુબાજુ છે. હવે ટોટલ 4.5 લાખ હાથીની વસ્તી આખા દુનિયામાં ગણાય છે. હાથીની સંખ્યા જે દિવસે ને દિવસે ઘટી રહી છે એનું કારણ પણ છે. હવે આફ્રિકાની સાઈડ હાથીની સંખ્યા વધારે છે અને આપણી એશિયાની અંદર કેમ ઓછી છે એનું કારણ જંગલો કપાવવા. માનવી જંગલની અંદર ઘૂસી રહ્યો છે, તેની જંગલના એરિયા કવર કરી રહ્યો છે, જેના પાછળ સરકાર પણ કોઈ ધ્યાન આપતું નથી. ઉપરથી સરકાર સપોર્ટ કરી રહી છે. હમણાં જ એક પાછળ કિસ્સો હતો જે ઘણું મોટું જંગલ કાપવામાં આવ્યું એક રાજ્યમાં આપણા ઇન્ડિયામાં, તેની પાછળ પણ કોઈએ ધ્યાન આપ્યું. તો હવે આ હાથી એશિયાની અંદર ઘટવાનું કારણ, એક તો મુખ્ય કારણ છે હાથી પોતે અને માણસોની હાથીમાંથી બનતી વસ્તુની જે લોભ છે એના હાટું થઈને જે એને મારવામાં આવે છે, એના દાંતથી જ્વેલરી બનાવવામાં આવે છે, તેના ચામડાના લોકોને લેધરમાં યુઝ કરવામાં વધારે મજા આવે છે. લોકો ગર્વ અનુભવે છે કે હું આજે આ લેધર પહેરું છું, પેલું લેધર પહેરું છું, પણ એ કોઈ સારી વાત નથી. હવે જો આ રીતે જ જંગલો કપાવવા, સરકારનું એના તરફ કોઈ ધ્યાન ન લેવું, માણસો જંગલની અંદર ઘૂસવા, જંગલી જાનવરનું જે એન્વાયરમેન્ટ છે એ ખરાબ કરવું, આ બધી વસ્તુઓમાં જો ઘટાડો નહીં આવે તો આપણે આપણી આવનારી પેઢીને શું આપીશું?
તેને આપણે કંઈ જ નહીં બતાવી શકીએ. ઘણા બધા જાનવરો તો લુપ્ત થઈ ચૂક્યા છે, ઘણા બધા જાનવર લુપ્ત થવાની કગાર ઉપર છે. આમને આમ ચાલતું રહેશે તો આપણે આપણી આવનારી પેઢીઓમાં પ્રાણી નામની વસ્તુ નહીં બતાવી શકીએ. અને આમ જોવા જઈએ તો માનવી પણ એક પ્રાણી જ છે, એનાથી મોટો પ્રાણી કોઈ નથી. ચલો, આજની સ્ટોરી હું અહીંયા જ સમાપ્ત કરું છું. જો તમને આ વિડીયોમાં મજા આવી હોય તો સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, કોમેન્ટ કરો અને શેર કરો. Thank you.